પાવાગઢ ખાતે ભગવાનની પ્રતિમા તોડીને બહાર ફેંકી દેવામાં આવી ત્યારે આ ઘટનાના વિરોધમાં અમદાવાદના ગીરધરનગર ખાતે મિટિંગ યોજાઈ. યાત્રાધામ પાવાગઢના જૈન દેરાસરોમાં ભગવાનની પ્રતિમાઓ તોડીને બહાર ફેંકી દેવામાં આવી હોય તેવી ઘટના હાલ અત્યારે બનવા પામી છે. ત્યારે આપને જણાવી દઉં કે ભગવાનની પ્રતિમાઓ તોડીને બહાર ફેંકી દેવાના પ્રકરણમાં જૈન અગ્રણીઓ, યુવાનોએ જાગો જૈનો જાગોના મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા કર્યા હતા અને મૂર્તિ તોડી પાડવાની ઘટનાને લઈને સમગ્ર જૈન સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ ઘટનાના વિરોધમાં અમદાવાદના ગિરધરનગરમાં મીટિંગ યોજવામાં આવી અને આ સમગ્ર ઘટનાનો વિરોધ દર્શાવવામાં આવ્યો.
મળ્યા છે એ વાત એવી છે કે કલેક્ટર પોતે પાવાગઢમાં આવી રહ્યા છે અને એસપી એસપી અને હાલોલ સંઘના પાંચથી છ માણસો ઉપર ગયા છે. હાલોલ સંઘ જનરલી નવ વાગે સવારે એફઆઈઆર લખાવવા માટે પોલીસ સ્ટેશન ગયા હતા, પરંતુ એસપી આવે છે, આવે છે, આવે છે એમ કરીને લગભગ દસ સવા દસ થયા. દસ સવા દસ વાગે એવી વાત મળી કે આપણે ઉપર સર્વે કરવા એ લોકો જઈ રહ્યા છે. ત્યારબાદ એમને લાગશે કે ત્યાં આ રીતનું બધું વસ્તુ થઈ છે, કેમ કે હજી સુધી ગઈકાલે આપણે સોશિયલ મીડિયા પર જ જોયું કે આ રીતની મૂર્તિ ખંડિત થઈ છે, આ થઈ છે, તે થઈ છે. એ લોકો એકચ્યુઅલી ત્યાં રૂબરૂ જોવા જ ગયા છે અને લગભગ વધારે નહીં તો પણ પાંચ કે દસ મિનિટની અંદર એની અપડેટ પણ આવી જશે કે ત્યાં જોયા પછી એમનું કહેવું શું છે. કદાચ એવું બની પણ શકે કે દસ મિનિટમાં એવું અપડેટ પણ આવી જાય કે આ જે મૂર્તિઓ ખંડિત કરવામાં આવી છે એ પાછી એની જગ્યાએ પુનર્સ્થાપિત કરવામાં પણ આવે અને એનું લગભગ પાંચ કે દસ મિનિટમાં એની અપડેટ આવી જશે. પણ હાલોલ સંઘના પણ લગભગ એક હજાર બહેનો, ભાઈઓ અને નાના નાના દીકરાઓ પણ આ તકે ત્યાં હાજર છે અને કલેક્ટર સાથે જનરલી કદાચ હમણાં મીટિંગ ચાલુ જ હશે.
ये मैसेज है जो बता रहे भाई, बराबर है।
હજુ સુધી એ જાહેરાત કરીને લગભગ છ થી સાત વર્ષ થયા છે, નથી કોઈ પગદંડી બની.
विचार में रुक बोलो, छह सात साल में छह सात किलोमीटर भी नहीं बने।
નહીં બને, બરાબર. એટલે વિજયભાઈ મુખ્યમંત્રી કે આપણો, એક મિનિટ, વિજયભાઈ મુખ્યમંત્રી કે આપણો જૈન મુખ્યમંત્રી, બરાબર? હર્ષભાઈ કે આપણા જૈન ગૃહમંત્રી.
ગૃહમંત્રી.
દર વખતે જ્યારે બી ઘટનાઓ બને, આપણે ભેગા થઈએ, કલેક્ટર કચેરી આવેદનપત્ર આપીએ, એના પછી શું થાય છે? આવા પ્રશ્નો આપણે એમ કહીએ કે દસ વાગે મૂર્તિ સ્થાપિત થઈ જશે. આ આપણી જીત છે, આ આપણી જીત છે કે આપણી હાર છે? એમ કહો પહેલા. આ હાર છે, હાર. આપણે બધા નમો રાખીએ, સાચું બોલે નમો. અરે આ બને શેના માટે? અને એ ઘટના બને, એ ઘટના એવો પ્રત્યાઘાત આપણને કોઈની હિંમત ના ચાલે. આ ત્રણ જણ છે, ત્રણ જણ આ આ આપણી જીત કહેવાય છે. જેમને કરીને તેમને આજીવન કહેતા રહો. છે કોઈની હિંમત? આપણે આપણો વોટ, આપણો નોટ લઈ ના સરકાર બનાવી છે અને છતાંય આપણે કલેક્ટર કચેરી હજારો લાખો માણસ ભેગા થાય, શું થશે એનાથી? કઈ નહીં થાય. આ લોહીને એને જાગતું રાખવું પડશે શાસન માટે. ભામાશા, મકતુબા, શેખબા, બધા ક્યાં સુધી આ નામ પર ચરી ખાશો? આપણે શાસન માટે ભામાશા, વસ્તુબા, શેખબા આપણે બનવું પડશે. સમજો તમે યાર. આવી રીતે મુખ્યમંત્રી એમ નહીં, તમારે છે ને લડવાની મરવાની હિંમત હોય ને તો સામે આવીને બોલો, કોઈ ડર ના રાખશો કે સરકાર સામે નહીં બોલવાનું. આવું ના હોય. અલા, મારા ભગવાન બની ગયો અને સરકાર સામે નહીં બોલવાનું. મારા ભગવાન બની ગયો, સરકાર સામે નહીં બોલવાનું. આ શીખવાનું છે, આ શીખવાનું છે. એટલે શું વ્યાખ્યાન સાંભળો છો તમે? આ સરકારનું શાસન છે, રોજ શાસન પર પતી છતાંય આપણે આપણે નહીં બોલવાનું, આપણે ચૂપ રહેવાનું, આપણે અહિંસક રહેવાનું. મરી ગયા તો મરી ગયા, મરશું ને તો શાસનમાં જન્મ મળશે યાર.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।